જય માતાજી જૂનાગઢના ગીર ખોરાસા ગામના રહેવાસી અને હાલ ધોરણ અગિયારમાં અભ્યાસ કરતા આપણા દેપૂજક સમાજના સુરજુરાજભાઈ સોલંકી જે એક ગાયક કલાકાર છે સુરજુરાજભાઈએ સંગીત ગાયનમાં તાલુકા કક્ષાની સ્પર્ધામાં પ્રથમ નંબર અને જિલ્લા કક્ષાની સ્પર્ધામાં દ્વિતીય નંબર પ્રાપ્ત કરેલ છે આ ઉપરાંત તેમણે સેજલ સરજુ નામનું એક પ્લેબિક ગીત અને બાળપણના દોસ્તાનો ગીત ગાયેલા છે સુરજુરાજ ભાઈ આ પ્રગતિ બદલ દેપૂજક પરિવાર તેમને ખુબ અભિનંદન પાઠ અને આપણા દેહપૂજક સમાજ ની આવી જ કોઈ માહિતી હોય તે અમને મોકલો છે આરજ કર